નાનો હતો ત્યારે ગામડે રસોડામાં રસોઈ બનાવતી બાની બાજુમાં ચૂલા પાસે પગ લંબાવીને બેસવાની મને ટેવ. બા રોટલા બનાવતી હોય અને હું ચૂલાની આગમાં લાકડા નાખ્યા કરતો. બા પાસે બેસીને હું નિશાળની વાતો કરતો અને બા પણ બધું હોશે હોશે સાંભળતી. બા ભણી નહોતી એટલે આજે નિશાળમાં શું ભણાવ્યું છે, શું શીખ્યું છે એ બધું મને સતત પૂછતી અને હું પણ કવિતામાં આવતી ડુગડુગિયાવાળી લોકગીતો અને વાર્તાઓની વાત કરતો અને એ પણ રસપૂર્વક સાંભળતી. હા, આ ચોમાસામાં રસોડામાં ચૂલો સળગાવવો એ બહુ મુશ્કેલીનું કામ. વરસાદમાં લાકડા ભીના થઈ જતા એટલે ચૂલો સળગાવતા સળગાવતા અને ફૂંકણીએથી ફૂંક મારતા મારતા બાની આંખમાં પાણી આવી જતા. હું ધુમાડાના જાળામાં પરસેવેથી નીતરતા બાના ચહેરા સામે જોઈ રહેતો. રસોડામાં ધુમાડો એટલો બધો વધી જતો કે મને અને બાને બંનેને ઉધરસ ચડતી. રસોડામાં બેઠા બેઠા આંખમાં બળતરા થવા માંડતી અને ધુમાડો આંખમાં પેસી જતા આંખમાંથી પાણી નીકળતા. બા પોતાની સાડીનો છેડો મારા મોઢા પર ઢાંકી દેતી અને મને કહેતી, લાલા બાર વ્યો જા, તાપ થાય ત્યારે તને બોલાવીશ હો. અને હું ટી શર્ટની બાંયથી મારી આંખ લૂછતો લૂછતો રસોડાની બહાર નીકળી જતો. એક ક્ષણે મને લાગતું કે કાળી ફૂંકણીથી ફૂંક મારી મારીને આગ પેટાવા મથતી મારી બા આખે આખી રસોડામાં ફૂંકાઈ ગઈ છે. પછી ખબર નહીં કેવી રીતે પણ બા દીવાસળી સળગાવ્યા વિના જ ફૂંકણીએથી ફૂંક મારી મારીને ચૂલો પેટાવી લેતી અને જેવો ચૂલો સળગતો ને કે મને બૂમ પાડતી, લાલા અહીં આવતો રે, તાપ થઈ ગયો, હાલ. અને હું એ હવે આંખ નહીં બળે કે ઉધરસ નહીં ચડે એ હરખમાં ને હરખમાં દોડતો દોડતો રસોડામાં બાની પાસે પહોંચી જતો.
હવે એ વાતને તો વર્ષો વીત્યા, મારા લગ્ન થયા, બાળકો થયા, વાળ ઘણા ખરા ખરી ગયા, થોડા ધોળા થયા, બા વધારે ઘરડી થઈ. હું બેંગ્લોર શિફ્ટ થઈ ગયો અને બા નાના ભાઈ સાથે ગામડે જ રહી. ધીરે ધીરે ગામડે જવાનું ઓછું થઈ ગયું અને પછી તો સાવ બંધ જ થઈ ગયું. નાના ભાઈએ ઘર તોડીને નવું ઘર બનાવ્યું. ગાર માટીનું ઘર પાક્કી સિમેન્ટનું બન્યું. નાના ભાઈએ પોતાના મોબાઈલમાં ફોટા પાડીને મને મોકલ્યા. બધું નવું નવું અને સાવ અજાણ્યું લાગતું હતું. પણ એ ફોટામાં કાથીના વાણવાળા ખાટલા પર બેસીને માળા ફેરવતી બા દેખાઈ. ઘણા વખતે બાને જોઈ. મને લાગતું કે નાના ભાઈના બાળકો બાને નિશાળની વાતો કરતા હશે. અને પછી અચાનક એક દિવસ નાનકાનો ફોન આવ્યો, મોટા ભાઈ બા હવે નથી, તમે જલ્દી અહીંયા આવો. હું એક ધબકારો ચૂકી ગયો. તાત્કાલિક ગામડે જવા માટે ટ્રેન પકડી. આખા રસ્તે ટ્રેનની બારીની બહાર અને મારી આંખોમાંથી ઝરમર ઝરમર વરસાદ વરસતો રહ્યો. બા પાસે પહોંચ્યો. બાએ પોતાના આંખ, કાન અને નાક રૂના પૂમડાથી બંધ રાખ્યા હતા. સાંજ ઢળવા આવી હતી એટલે ડાઘુઓ ઝડપથી સ્મશાન તરફ ચાલવા માંડ્યા. હું બાની આગળ માટલી લઈને ચાલતો હતો. આકાશમાં કાળા વાદળો ઘેરાયા હતા. વાદળોની વચ્ચે ક્યાંક ક્યાંક વીજળીના ચમકારા થતા હતા. ધીમો ધીમો ઝરમર વરસાદ પડતો હતો. સ્મશાનમાં લાકડા ગોઠવાયા. બા અહીંયા પણ જાણે કે સાવ જ ગોઠવાઈ ગઈ, હંમેશની જેમ. બાને અગ્નિદાહ અપાયો. વરસાદ વધવા લાગ્યો.
અગ્નિદાહના લાકડાને વરસાદને કારણે ભેજ લાગ્યો હતો એટલે બરાબર સળગતા નહોતા. કેટલાક લોકોએ છાણા અને સૂકા ઝાડના પૂળા ચિતામાં નાખીને લાકડાને સળગાવવાનો પ્રયત્ન કરવા માંડ્યો. સરવાળે આખા સ્મશાનમાં ધુમાડો ધુમાડો થઈ ગયો. ધુમાડો આંખમાં પેસી જવાથી બધાની આંખોમાં બળતરા થવા લાગી અને ઉધરસના અવાજ વધવા લાગ્યા. નાના ભાઈને ખબર હતી કે મને ધુમાડાની એલર્જી છે, એટલે મારા ખભે હાથ મૂકીને મને કહે, મોટા ભાઈ, તમે થોડા દૂર ઊભા રહો, ચિતાને સળગતા હજી કદાચ થોડી વાર લાગશે. સફેદ કુર્તાની બાંયથી મારી આંખ લૂછતો લૂછતો હું થોડો દૂર ઊભો રહ્યો. આંખોમાં ખૂબ જ બળતરા અને સૂકી ઉધરસ ચડી હતી મને. અચાનક મારું ધ્યાન ઉપર ગયું તો કાળા વાદળો આકાશમાંથી જાણે કે એકદમ અમારી ઉપર ઢળી પડ્યા હતા, બાના પાલવની જેમ જ. પવન ફૂંકાયો અને મેં પાછું વળીને બાને જ્યાં સુવડાવી હતી એ ચિતા તરફ જોયું. ચિતા બરાબર સળગવા માંડી હતી. અંધારું થવા આવ્યું હતું અને મને લાગ્યું કે બાએ ત્યાંથી સૂતા સૂતા જ બોલી, લાલા, અહીંયા આવતો રે, તાપ થઈ ગયો, હાલ.